નમસ્કાર પ્રણામ મિત્રો, એકવાર ફરી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજની વિડીયોમાં આજે બતાવીશું કે કેવી રીતે કરવી જોઈએ માતા તુલસીની સેવા, જાણો આ વિડીયોમાં. એ પહેલા જો ચેનલ પર તમે નવા છો તો વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. માતા તુલસીની તમારા પર કૃપા થશે. મિત્રો, શું દર્શાવે છે તમારા ઘરની તુલસીજી? તુલસી માતાના છોડના એવા તથ્યો જે તમારે જાણવા જોઈએ. સનાતન ધર્મના મૂળ રહસ્યમય તથ્યોને જાણીને તમે તમારા પુણ્યની પોટલી ભરી શકો છો. તુલસીનો છોડ ક્યાં રાખવું, કેવી રીતે રાખવું અને સાથે જ ખાસ કરીને તમારી તુલસીના કયા ઉપાય કરવા જોઈએ અને તુલસીને જળ આપતા સમયે તમારી કયા મંત્રોનું ઉચ્ચારણ કરવું જોઈએ. આવી કેટલીય તુલસીથી જોડાયેલી વાતો અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ, તો આ વિડિયોને અંત સુધી જરૂરથી સાંભળજો. માનવામાં આવે છે કે તુલસી માતા બધી જ દુવિધાને ઘરમાંથી દૂર કરી દે છે. આપણા પૌરાણિક ગ્રંથોમાં તુલસીને ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે. વિજ્ઞાન હોય, વાસ્તુ હોય કે આયુર્વેદ હોય, બધામાં મહત્વપૂર્ણ સ્થાન બનાવ્યું છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી તુલસીજીને ઔષધિ માનવામાં આવે છે. આયુર્વેદમાં તુલસીને સંજીવની બુટી માનવામાં આવે છે. તેમજ જ્યોતિષમાં અને આપણા પ્રાચીન શાસ્ત્રોમાં તેને માતાનું સ્વરૂપ માનવામાં આવે છે. ઔષધિના રૂપમાં દેશવિદેશમાં ઘણી બધી વસ્તુઓમાં તુલસીજીનો ઉપયોગ કરવામાં આવે છે. તે ગુણકારી છોડ છે અને બધી જ સમસ્યાઓનું નિવારણ સર્વપ્રથમ કરવા વાળો છોડ તેને જ્યોતિષ શાસ્ત્રમાં બતાવવામાં આવ્યું છે. આપણા ઘરમાં તુલસીનો છોડ હોય તો તે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ઘર આંગણામાં તુલસીનો છોડ હોવાથી કેટલાય પ્રકારના વાસ્તુ દોષ સમાપ્ત થઈ જાય છે. પરિવારની જે આર્થિક સ્થિતિ હોય છે તેના ઉપર શુભ અસર પડે છે. મોટા ભાગના હિન્દુ પરિવારમાં આંગણામાં તુલસીજીને રાખવાની પરંપરા છે. તુલસીને દેવીનું સ્વરૂપ માનવામાં આવે છે અને સાથે જ તેનું ધાર્મિક મહત્વ છે. તેને જો આપણે ઘરના બ્રહ્મસ્થાન પર લગાવી દઈએ તો ખૂબ જ લાભકારી હોય છે. જો આપણે તુલસીજીને વિશિષ્ટ દિશામાં લગાવીએ છીએ તો તેના અલગ અલગ લાભ આપણને પ્રાપ્ત થાય છે. ઘરનું બ્રહ્મસ્થાન એટલે કે આંગણું પણ તેને કહી શકાય, પરંતુ આજકાલ તો કોઈના ઘરે આંગણું મળતું નથી તો તમે બાલ્કનીમાં લગાવી શકો છો, છત ઉપર પણ લગાવી શકો છો કે પછી તમારા ઘરમાં ઉત્તર પૂર્વ એટલે કે ઈશાન ખૂણામાં પણ લગાવી શકો છો. સાથે તમે ઉત્તર દિશામાં લગાવી શકો છો, પૂર્વ દિશામાં લગાવી શકો છો. આ જગ્યા ઉપર લગાવવાથી તમને તેના શુભ પરિણામ પ્રાપ્ત થશે.
પરંતુ આ દિશા સર્વોત્તમ હોય છે અને તેનું જે પરિણામ હોય છે તે પણ સૌથી ઉત્તમ હોય છે. તમારે ઈશાન ખૂણામાં ઉત્તર દિશામાં કે પૂર્વ દિશામાં તુલસીનો છોડ જ લગાવવો જોઈએ. વાસ્તુશાસ્ત્રમાં ઉત્તર દિશાને કુબેરનું સ્થાન માનવામાં આવે છે અને કુબેર ધનના દેવતા કહેવાય છે. એટલા માટે તમે ઘરમાં ઉત્તર દિશામાં આ છોડ લગાવો છો તો તે ખૂબ જ ચમત્કારી સિદ્ધ થાય છે. અને જો તમારા ઘરમાં પારિવારિક કલેશ થાય છે તો તમારે તુલસીનો છોડ રસોઈ ઘરમાં લગાવવો જોઈએ. ગમે ત્યાં તમે તુલસીનો છોડ લગાવો તો તેની નિત્ય પૂજા કરો, તેને દીવો અર્પણ કરો, જળ અર્પણ કરો અને ધ્યાન રાખો કે તમારા ઘરે તુલસીનો છોડ હોય તો કાં તો એક છોડ હોવો જોઈએ કે ત્રણ છોડ હોવા જોઈએ, પાંચ હોવા જોઈએ. એટલે કે તમારે એકી સંખ્યામાં તુલસીના છોડ તમારા ઘરે હોવા જોઈએ, પરંતુ બેકી સંખ્યામાં તુલસીના છોડ ના હોવા જોઈએ, પરંતુ એકી સંખ્યામાં તુલસીના છોડ હોવા જોઈએ. કેટલા પ્રકારના તુલસી હોય છે? રામ તુલસી અને શ્યામ તુલસી. જે લીલા કલરની હોય છે તેને રામ તુલસી કહેવાય છે અને જે ઘાટી અને કાળા રંગ જેવી હોય છે તેને શ્યામ તુલસી કહેવાય છે. જો રામ તુલસીનું સેવન બાળકો કરે છે તો તેના માટે ખૂબ જ શુભકારી હોય છે. તેવી જ રીતે જો શ્યામ તુલસીની સેવા મોટા કરે છે તો તેને પણ તેનો લાભ થાય છે. ક્યારે આપણે જોઈએ છીએ કે આપણા ઘરમાં તુલસીનો છોડ છે તે સુકાઈ જાય છે અને શાસ્ત્રોમાં અને પુરાણોમાં જણાવાયું છે કે આવું કેમ થાય છે. જે ઘર પર મુસીબત આવવાની હોય છે, ગ્રહદોષ આવવાના હોય છે, કલેશ થવાના હોય છે, દરિદ્રતા આવવાની હોય છે, અશાંતિ થવાની હોય છે, ત્યાંથી સૌથી પહેલા લક્ષ્મીજી ચાલ્યા જાય છે, એટલે કે તુલસીજી ચાલ્યા જાય છે. એટલા માટે ઘરમાં દરિદ્રતા, અશાંતિ અને ક્લેશ થાય છે. તો જ્યોતિષશાસ્ત્રની આપણે વાત કરીએ તો બુધ ગ્રહને છોડ અને વૃક્ષોના કારક માનવામાં આવે છે. બુધદેવનો જે પ્રભાવ હોય છે સૌથી પહેલા લીલા કલર પર પડે છે અને બુધ ગ્રહ બીજા ગ્રહના સારા અને ખરાબ પ્રભાવને દર્શાવે છે અને તમારા સુધી પહોંચાડે છે. જો કોઈ પણ ગ્રહ તમારી કુંડળીમાં અશુભ ફળ આપવા વાળો હોય, કોઈ વિપદા તમારા જીવનમાં આવવા વાળી, તો તેનો સૌથી પહેલા પ્રભાવ બુધ કારક વસ્તુ ઉપર પડે છે. તમે જોશો કે અચાનક હરીભરી વૃક્ષ સુકાઈ જશે તો એનો મતલબ એ છે કે તમારા ઘરમાં સંકટ આવવાનું છે.
જો તમે તુલસીની પૂજાપાઠ નિત્ય કરો છો તો આવી વિપદામાંથી મુક્ત થઈ શકો છો. તો જો તમે સારા કર્મ કરો છો કે જે પણ તમારા ઘરમાં તુલસીનો છોડ હોય છે કે કોઈ અન્ય વૃક્ષ છોડ હોય અને જો તે સુકાઈ જાય તો પણ તમારા ઘરેથી તે વિપદા ચાલી જાય છે. અને જો તમારા ગ્રહ દોષ અશુભ ફળ આપી રહ્યા છે તો તેની સૌથી પહેલા અસર તુલસીના છોડ પર પડે છે. તમારા ઘર પર ખરાબ નજર લાગી ગઈ હોય, એ તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થઈ રહ્યો હોય, આમ તો તુલસીજી તમારા ગ્રહ દોષ બધાને સમાપ્ત કરી દે છે અને તમારા જીવનમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ કરે છે. પરંતુ જો તમારા ઘરમાં છોડ સુકાઈ જાય છે તો તેનો મતલબ થાય છે કે તમારા ઘર ઉપર નકારાત્મક ઉર્જા હાવી થઈ રહી છે. તમારા ઘરમાં કંઈક અમંગળ બનવાનું છે. તો જ્યારે પણ આવું થાય તમારે ગભરાવું ન જોઈએ. હવે તમારે શું કરવાનું છે? તમારો તુલસીનો છોડ સુકાઈ જાય તો તેને પવિત્ર નદીમાં પ્રવાહિત કરી દેવો જોઈએ અથવા તો પીપળાના વૃક્ષની નીચે રાખી દેવો જોઈએ. તેના પછી તરત જ તમારે તુલસીનો છોડ લગાવી દેવો જોઈએ. સુકાયેલ તુલસીનો છોડ ઘરમાં ના હોવો જોઈએ. ઘણા લોકો કહે છે કે તુલસીનો છોડ લગાવે તો છે પણ સુકાઈ જાય છે, ફરીથી લગાવે છે તો ફરીથી સુકાઈ જાય છે. તો તમારે આવી પરિસ્થિતિમાં તુલસીની જગ્યા છે તે ફેરવવી જોઈએ. તમારે ત્યાંથી તુલસીજીને ઉઠાવીને બીજે રાખી દેવા જોઈએ. આયુર્વેદમાં પણ તુલસીને સંજીવની બુટી માનવામાં આવે છે. તુલસી આપણા ઘરના વાતાવરણને પૂરી રીતે પવિત્ર કરે છે, કીટાણુઓથી મુક્ત રાખે છે. દેવી દેવતાઓની વિશેષ કૃપા આપણા ઘર ઉપર રહે છે. તુલસીના ખૂબ જબરદસ્ત ઉપાય છે જે તમારે કરવા જોઈએ. તેનાથી તમારા ઘરમાં સકારાત્મક બદલાવ આવે, તમારા જીવનમાં સકારાત્મક બદલાવ આવે અને તમને ધન ધાન્યની કોઈ કમી ન થાય. જો તમે તમારા પર્સમાં તુલસીનું એક પત્તું રાખો છો તો એનાથી તમારું જે અમંગળ હોય છે તે હંમેશા માટે સમાપ્ત થઈ જાય છે. જો તમે કોઈ શુભ કાર્ય માટે જઈ રહ્યા છો, ઇન્ટરવ્યૂ માટે જઈ રહ્યા હોય તો એ દિવસે તમે તુલસીનું પત્તું ચાવ્યા વગર ગ્રહણ કરી લો છો તો તમારું જે પણ કાર્ય હશે તે બધું સફળ થઈ જશે. જો તમારી કોઈ દુકાન હોય અને ત્યાં રજિસ્ટર હોય તો તેમાં પણ તમે તુલસીનું પત્તું રાખી શકો છો. તમે જોશો કે તમારું જે પણ ધન રોકાયેલું હશે તે પણ આવી જશે અને સાથે તમારો વેપાર ખૂબ જ સારી રીતે ચાલવા લાગશે.
જે દુકાનદાર છે, વેપારી છે, તેમને તેમનો ભાગ્ય ચમકાવો છે તો તમારે એક પાણીમાં ત્રણ દિવસ સુધી તુલસીનું પત્તું રાખવાનું છે અને તે જ પાણી છે તે પવિત્ર થઈ જશે અને તેમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થઈ જશે. પછી તમારી જે સ્પ્રે વાળી બોટલ હોય છે તેમાં આ તુલસીનું પાણી તમારે બોટલમાં નાખી દેવાનું છે. હવે તમારે તમારા મુખ્ય દ્વાર પર તમારી દુકાન છે તેના શટર પર તેના મુખ્ય દ્વારા પાણીનો સ્પ્રે કરવાનું છે, તો તમે જોશો કે ગ્રાહકો તમારી દુકાન બાજુ ખેંચાતા ચાલ્યા આવશે. તુલસીજી વિશે કેટલીક ખાસ વાતો છે, જેમ કે દાંતથી તમારી તુલસીને ચાવી ન જોઈએ, ડાયરેક્ટ ગળી જવી જોઈએ. તો ચાલો જાણીએ કે કયા દિવસે તમારી તુલસીનો છોડ જ લગાવવો જોઈએ. સૌથી સારો દિવસ હોય છે ગુરુવારનો દિવસ. તુલસીની ભગવાન વિષ્ણુની પત્ની પણ કહેવાય છે અને એવું માનવામાં આવે છે કે ગુરુવારનો જે દિવસ છે તે ભગવાન વિષ્ણુને સમર્પિત છે. તો એટલા માટે તમે જ્યારે પણ તુલસીનો છોડ લગાવો ત્યારે ગુરુવારના દિવસે તુલસીનો છોડ જ લગાવવો જોઈએ. કયા કયા દિવસે તુલસીના પત્તા ના તોડવા જોઈએ છે? એકાદશીનો દિવસ એક છે, રવિવારનો દિવસ, જ્યારે સૂર્યગ્રહણ હોય, ચંદ્રગ્રહણ હોય, બાકી સાંજના સમયે પણ તમારી તુલસીના પાન ન તોડવા જોઈએ. હંમેશા પ્રયત્ન કરો કે સવારના સમયે તુલસીના પત્તા તોડવા અને જેટલી જરૂર હોય તેટલા જ તોડવા. તુલસીના પત્તા તમે વારે વારે ધોઈને ભગવાનને ચઢાવી શકો છો. રવિવારના દિવસે તુલસીને જળ અર્પણ ના કરવું જોઈએ અને આ દિવસે દીવો પણ અર્પણ ન કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આ દિવસે તુલસી માતા ભગવાન વિષ્ણુની સેવામાં હોય છે, એટલા માટે તેને પરેશાન ન કરવા જોઈએ. જો તમારા ઘરમાં પૈસાની તંગી છે, એકાગ્રતા નથી, ક્રોધનું વાતાવરણ રહે છે, તો રોજે તમે તુલસીના સામે એક દિવ્ય મંત્રનો જાપ કરો છો તો તમારા ઘરેથી તણાવ દૂર થાય છે. એટલા માટે તમારે જળ ચડાવવું જોઈએ અને જળ ચડાવતા સમયે તમારે આ મંત્રનો ઓછામાં ઓછા સાત વાર કે અગિયાર વાર જાપ કરવો જોઈએ. એ મંત્ર છે મહાપ્રસાદ જનની સર્વ સૌભાગ્ય વર્ધિની આદિ વ્યાધિ હરા નિત તુલસીત્મ નમોસ્તુતે. આ મંત્રનો જાપ કરો અને જળ અર્પણ કરો. સાથે જ તમારે તુલસીજીના જે આઠ નામ છે તે કલ્યાણકારી છે, તેના નામ જપ કરવા જોઈએ. તુલસીના આઠ નામ છે તે આ પ્રમાણે છે: વૃદા, વૃંદાવનની, વિશ્વપાવની, વિશ્વપૂજિતા, પુષ્પસારા, નંદિની, તુલસી, કૃષ્ણજીવની.
જે પૂજા કરીને આ નામનો જાપ કરે છે તેને અશ્વમેઘ યજ્ઞ કર્યા જેટલા ફળની પ્રાપ્તિ થાય છે. મિત્રો, આજે અમે તમને તુલસીથી જોડાયેલી કેટલીક રહસ્યમય શાસ્ત્રોમાં લખેલી વાતો અમે તમને જણાવી છે. તો મિત્રો, વિડિઓ પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટ બોક્સમાં જય તુલસી માતા જરૂરથી લખી દેજો. ધન્યવાદ.